નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. સાબરમતી જેલમાં બંધ 3 કેદીઓએ ISISના આતંકી અહેમદ સૈયદને માર માર્યો છે. અહેમદ સૈયદને આંખે ઈજા થતાં સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ગત 9 નવેમ્બર 2025ના રોજ ગુજરાત એટીએસે પકડેલા ISISના 3 આતંકીને સાબરમતી જેલમાં કાચા કામના કેદી તરીકે રાખવામાં આવ્યા છે. જ્યાં આતંકી અહેમદ સૈયદને આજે 3 અન્ય કેદી સાથે માથાકૂટ થતાં તેમણે અહેમદ સૈયદને માર માર્યો હતો. કાચા કામના કેદી અનિલ ખુમાણ, શિવમ વર્મા અને અંકિત નામના કેદીએ હુમલો કર્યો હતો. અનિલ અને શિવમ હત્યાના આરોપી છે, જ્યારે અંકિત સાબરમતી પોલીસ સ્ટેશનના પોક્સોના ગુનામાં છે. કાચા કામની બેરેકમાં રહેલા 3 આતંકી પૈકી અહેમદ સૈયદને અન્ય 3 કેદી સાથે બોલાચાલી થઈ હતી. એ બાદ ઝઘડો થતાં આ 3 કેદીએ અહેમદ સૈયદને માર માર્યો હતો. ત્યારે આ દરમિયાન આતંકીને આંખ તેમજ મોઢાના અને શરીરના અન્ય ભાગે ઈજા પહોંચી છે. એને પગલે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. અહેમદ સૈયદનું નિવેદન નોંધી અન્ય 3 કેદી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ અંગે ઝોન 2 ડીસીપી ભરત રાઠોડે જણાવ્યું હતું કે આતંકી સાથે વધુ બોલાચાલી થતાં કાચા કામના કેદી અનિલ ખુમાણ, શિવમ વર્મા અને અંકિત નામના કેદીએ હુમલો કર્યો હતો. અનિલ અને શિવમ હત્યાના આરોપી છે, જ્યારે અંકિત સાબરમતી પોલીસ સ્ટેશનના પોક્સોના ગુનામાં છે. આતંકી સાથે બીજા 2 આતંકી પણ હાજર હતા. ત્યારે જેલના કેદીઓની પણ જેલના અધિકારીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે.
જેલના અધિકારીઓ અને આ બાબતે જે ત્યાં રહેલા જે અન્ય કેદીઓ છે તેમની પૂછપરછ અત્યારે હાલ પોલીસ કરી રહી છે અને એક્ઝેક્ટ કારણ શું છે કે જેને કારણે ઝઘડો થયેલો છે તે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.